સુરતમાં નવરાત્રી મહોત્સવને લઈને ગરબા રસિકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. નવરાત્રીને હવે ગણતરીના કલાકો જ બાકી રહ્યા છે, ત્યારે માતાજીના ગરબા માટે ગઢ સ્થાપના માટેની તૈયારીઓમાં ભક્તો જોતરાયા છે. પરંપરાગત રીતે સ્થાપના કરવામાં આવતી ગરબીઓમાં વિવિધ રંગબેરંગી લાઇટિંગ અને માતાજીના ફોટા સાથેની જરદોશી વર્કવાળી ગરબીઓની ડિમાન્ડ જોવા મળી રહી છે. વેપારી પરિમલ ગજ્જરે જણાવ્યું હતું કે આ વખતે માતાજીના ફોટા સાથે જરદોશી વર્કવાળી માટલીઓની ડિમાન્ડ ખૂબ જ વધી છે. વડોદરા, અમદાવાદ, રાજકોટ અને મુંબઈ ખાતેથી પણ તેઓને ઓર્ડરો મળ્યા છે અને એક ગરબીની માટલી તૈયાર કરવા પાછળ 3 કલાકનો સમય લાગે છે. તેમજ માટલી રૂપિયા 700થી લઈ રૂપિયા 1000 સુધીની કિંમતમાં વેચાઈ રહી છે.
એક માટલીની બનાવતા મને લગભગ 3 એક કલાક લાગે છે. એટલે ફેસ બનાવતા ને પછી ઓર્નામેન્ટ્સનું ક્રિએશન કરતાં એક એટલે કે સમથિંગ 3 એક કલાક મારી એક માટલી પર જાય છે. ને મારું સેલિંગ એટલે વેચાણ જે છે તે વધારે છે ને મારે ઓર્ડર બી બંધ કરવા પડ્યા છે. ને મારી પ્રાઇસ એકદમ ઇકોનોમી છે, જે લોકોને એફોર્ડ થઈ શકે છે.